ચોમાસા પછી આંબા કલમની અંદર શું ટ્રીટમેન્ટ કરવી એની જે સિરીઝ બનાવીએ છીએ એનો ચોથો ભાગ. આંબા કલમના ઢીમા નીચેથી સાફ કરવા જોઈએ. આપણે ત્રીજા પોઈન્ટનું ખેડાણ કર્યા બાદ જે પણ જગ્યા પર ઘાસ હોય છે આંબાના થડની નીચે, એને આપણે ચોખ્ખું કરી નાખવું જોઈએ. કોઈટાની મદદથી અથવા બ્રશ કટરની મદદથી આપણે આંબા કલમના ઢીમા ખુલ્લા કરી દેવા જોઈએ, એટલે ઘાસ દૂર કરી લેવું જોઈએ. ઢીમા સાફ કરતા સમયે આપણા જે પણ મજૂર હોય છે એમને કહેવું કે આંબા કલમના જે પણ થડ છે એ કોઈ થડ ફાટતું તો નથી ને, કારણ કે જો થડ ફાટતું હશે તો બોરરનો પ્રોબ્લેમ હોઈ શકે, તો એના માટે આપણે ટ્રીટમેન્ટ કરવી પડશે. તે ઉપરાંત કોઈ થડની અંદરથી ગુંદર તો નથી નીકળતું ને, એ પણ ચેક કરાવવું. તે ઉપરાંત કોઈ થડની અંદરથી વહેર તો નથી નીકળતો ને, આ પણ ચેક કરાવવું પડશે, કારણ કે બોરર, ગુંદર અને વહેર નીકળવું એ આપણી આંબા કલમ માટે નુકસાનકારક છે. કારણ કે જો બોરર હશે તો થડ ફાટશે અને થડ ફાટશે તો એનો વિકાસ ન થઈ શકે. એવી જ રીતે જો વહેર નીકળે છે એનો મતલબ એ આંબા કલમની અંદર વ્હાઈટ કીડો છે અને વ્હાઈટ કીડો આંબા કલમમાં હોય તો એ કલમને આપણે ટ્રીટમેન્ટ કરીશું તો જ એ કલમ બચશે, નહીંતર એ પૂરેપૂરી કલમ ઊભીને ઊભી સુકાઈ જાય છે. માટે જે સમયે ઢીમા સાફ કરીએ એ સમયે આ વાતનું ખાસ ધ્યાન રાખવું. એવી જ રીતે જો વહેર દેખાય તો એ થડમાં કીડો હોય છે, એ કીડાને કાઢવા માટે આપણને જ્યાં વહેર દેખાય છે ત્યાં આપણે તારની મદદથી અંદર કોતરી જોવું અને ત્યાં આપણે ચેક કરવું, કારણ કે વહેર તો એકદમ આસાનીથી આપણને મળી જશે પણ એ કીડો આપણને સહેલાઈથી મળશે નહીં. માટે આપણે જે પણ અંદર બગાડ કર્યો હોય છે, જે સુકાઈ ગયું હોય છે એ બધું કાઢી નાખવું. એટલે સુકાયેલી જગ્યા આપણને કોઈ કામની જ નથી, એ વહેર કોઈ કામનું જ નથી, ત્યાં એને લીધે ફૂગ આવશે, જીવાત આવશે, માટે ત્યાં ચોખ્ખું કરી નાખવું. અને ત્યાં જ્યાં સુધી લીલી ચામડી ન દેખાય, જ્યાં સુધી લીલી છાલ ન દેખાય ત્યાં સુધી આપણે સાફ કરવું અને કીડો આપણને મળી જાય તો એને બહાર કાઢી લેવો. ત્યારબાદ ત્યાં આપણે દવાની ટ્રીટમેન્ટ કરવી જોઈએ. ઇન્જેક્શન લઈ અને આપણે અંદર દવા મૂકી શકીએ છીએ અથવા ગેસની જે પણ ટેબ્લેટ આવે છે એનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ.
અને એ કર્યા બાદ એ જે પણ આપણે સાફ કર્યું હોય છે ત્યાં માટી અથવા છાણ લગાવી દેવું જોઈએ, એનું એક લેપ કરી દેવું જોઈએ, જેથી આંબા કલમને ફૂગ અને જીવાતથી આપણે બચાવી શકીએ. અને આ કરવાથી આપણી આંબા કલમ મરશે નહીં અને એ બચી જાય છે. અને બોરરને દૂર કરવા માટે આપણે એનું જે પણ થડ છે એ થડની અંદર આપણે દવા લઈ અને ટ્રીટમેન્ટ કરી શકીએ છીએ. જે રીતે આપને વિડીયોમાં બતાવવામાં આવે છે એ રીતે આપણે એક થડની અંદર દસથી પંદર એમએલ ઇન્જેક્શનની અંદર દવા લઈ અને આપણે અંદર ટ્રીટમેન્ટ કરી શકીએ છીએ. જો આપણે ટ્રીટમેન્ટ કરીશું તો આપણે બોરરને થી અટકાવી શકીએ છીએ. આવી જ માહિતી માટે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવો, ત્યાંથી પણ આપને આવી જ માહિતી મળશે. ધન્યવાદ.